પ્રભુના ચરણોમાં કોટી કોટી વંદન. દરેક ગામે ગામેથી આ જે દિવ્ય તત્વબોધનો લાભ લેવા માટે પધારેલ દરેક આત્મપ્રભુ, આમ તો શું બોલવું એ જ શબ્દો મળતા નથી, કેમ કે પ્રભુ મળ્યા પછી અમારા આખા પરિવારનું જીવન બદલાઈ ગયું છે. શરૂઆતમાં એવું થતું કે મારી મમ્મી આખા ગામની વાતો મારા પપ્પાને કરે, એટલે મારા પપ્પા કે તાર મમ્મીનું કંઈક કર, મને જમવા પણ દેતી નથી. તે હું પછી એવું વિચાર કરીને 500-1000 રૂપિયા મમ્મીને આપું કે ભાઈ તું સ્વામિનારાયણ કે જ્યાં સારા આધ્યાત્મિક કેન્દ્રો હોય તેની મુલાકાત કરો અને દર રવિવારે લાભ લો. એટલે એ લાભ લેતા લેતા જે વિચારો ગામના અને લૌકિક હતા એ ધીમે ધીમે આધ્યાત્મિકમાં પરિવર્તન થઈ ગયા. પણ પ્રભુ મળ્યા પછી એવું થયું કે પપ્પા અને મમ્મી એ બંનેની જે લૌકિક વાતો થતી હતી એની જગ્યાએ હવે પ્રકાશની વાતો થાય છે, અને જે લૌકિકનો ભાગ અડધો અડધો હતો ને ખાલી થઈ ગયો, અને એમાં પ્રભુનો એવો દિવ્ય પ્રકાશ આવ્યો તે બંને ઘરે જ્યારે હું ઉપર હોય અને નીચે બંને હોય ને હું સાંભળું તો એકબીજાને તત્વનો પ્રકાશ કરે, એટલે એવો આનંદ આવે કે ભલે ચલો ધીમે ધીમે તો ઉતર્યું ખરું. અને મેના મારી પાસે રામજી પ્રભુનું ખખડાવે કે તમને હજી બરોબર બેઠું નથી. એટલે આ જે પરિવર્તન આવ્યું છે અમારા પરિવારમાં એ ખૂબ અલૌકિક આનંદ છે. કેમ કે પ્રભુ મળ્યા, મારા નાનજી દાદા તમામ સંપ્રદાયમાં મને નાનપણથી લઈ ગયા, કોઈ એવો સંપ્રદાય બાકી નથી કે જેમાં હું ન ગયો હોય. અને 102 વર્ષે દેવ થયા, પ્રભુના જ્યાં જ્યાં હોય ત્યાં લાભ લેતા. અને એમને મને એવું કીધું કે ભાઈ જો તારે વાયા વાયા જવું હોય બોમ્બે, કે ભાઈ જુદા જુદા ગામડાઓ આવે અને ઘણા બધાને પછી બોમ્બે આવે તો જુદા જુદામાં તમે જજો, પણ જો સીધા બાય પ્લેનમાં જવું હોય કે બેઠા એટલે સીધું જ બોમ્બે આવી જાય, તો એ આ પ્રભુનું પ્લેન છે. એ પ્રભુના પ્લેનમાં આપણે બેસી જઈએ એટલે આપણે કંઈ વિચાર કરવાનો નથી, સીધા બોમ્બે પહોંચી જઈએ. અથવા જ્યાં જે ભગવાનને મેળવવા માટે અનેક જન્મો આપણા સુખ દુઃખમાં વિતાવ્યા છે એ અહીં પ્રભુના તત્વબોધથી એ સંકલ્પ વિકલ્પ દૂર થઈ જાય છે. એ અમારો અનુભવ છે. કેમ કે અહીં આવનારને અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપની દ્રષ્ટિમાં પ્રભુ જ બિરાજમાન છે અને એ જ પ્રભુ સાક્ષાત સર્વવ્યાપી છે અને અનંત શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. તો અમને તો એ અહીંયા આવતાની સાથે જ મન શાંત થઈ જાય છે, આપણા સંકલ્પ વિકલ્પો દૂર થાય છે, ઘરમાં પણ સુખ શાંતિનો અનુભવ થાય છે. અને ઘરે પણ અમારે ઘણી વખતે હું કલ્પનાને કહું કે આજે કંઈક નવી આઈટમ બનાવો, કે શું બનાવું, તો સુગર, જેગરી, મિલ્ક, આટા કેક. એટલે કે આ શું આવ્યું નવું? પછી ભાઈ કીધું સુખડી.
તો એમ પ્રભુનો પ્રકાશના જે શબ્દો છે અમે ઘરે પછી ચર્ચા કરીએ કે તમે શબ્દમાં ના પડો. પ્રભુ એમ કહે છે કે અનુભવ જે છે, અનુભવ જ્ઞાન જે જાણનાર છે એને તમે અનુભવ કરો, શબ્દોને છોડી દો. તો આજે એ અનુભવ અમને બધાને પરિવારને થઈ રહ્યો છે કે જે મેના માડી આજે પ્રકાશ સિવાય ઘરમાં વાત નથી થતી અને દિવ્ય ખૂબ શાંતિ થઈ ગઈ છે. અને આજે નાનજી દાદાએ અને એ પ્રકાશ અહીંયા આ નાનજી દાદાએ જે વૃક્ષો વાવ્યા, રામજી દાદાએ કુટીરો બનાવી અને અમે પ્રભુને આમંત્રણ આપ્યું. તો એ વખતે કીધું, પ્રભુ અહીંયા કોઈ ટ્રસ્ટ નથી, કોઈ વહીવટદાર નથી, કોઈ કોમર્શિયલ નથી, કેવળ ભગવાન શ્રી યોગ વશિષ્ઠ રામાયણ સિવાય અહીં કોઈ વાત નથી અને આખો પરિવાર પ્રભુના આજ્ઞામાં છે. તો પહેલાં મેના માડી ક્યાંક જાય તો કે આ મારું છે, આ મારું છે. હવે મેના માડીને પૂછવામાં આવે ને તો એમ જ કે આ બધું ભગવાનનું છે, આ બધું ભગવાનનું, મારું મારું નીકળી ગયું છે. તો આ પ્રકાશથી અમને લાભ મળ્યો છે. અને આ આજુબાજુના ગ્રામજનો, આજુબાજુના જે પ્રભુ સાથે જોડાયેલ છે એ બધા પણ ભાવિકો ખૂબ લાભ લઈ રહ્યા છે. અને સાથે સાથે પ્રભુના સાથે દિવ્ય ભગવાનના જે વાર્ષિકોત્સવ કર્યા એમાં પણ આપણે લાભ લઈએ. જે નથી લઈ શક્યા એ પણ સાચી દિશામાં લાભ લે અને પોતે જાણે. કેમ કે અમે નહોતા જાણતા ત્યાં સુધી ફરફર કરતા હતા, પણ હવે અમારે ફરવાનું મટી ગયું અને બસ ઠરવાનું થયું. અને આમાં કંઈ કરવાનું નથી પાછું, પ્રભુના પ્રકાશમાં કોઈ ક્રિયા નથી, ધ્યાન નહીં, મેડિટેશન નહીં, કોઈ દીવો આરતી અગરબત્તી નહીં, કોઈ પણ પ્રકારનું કોઈ ક્રિયા નથી, બસ સહજ જ કેવળ પરમ શાંતિ, અનંત શાંતિ છે. તો આજે બધા ખૂબ લાભ લઈ રહ્યા છે અને પ્રભુ સાથે દિવ્ય ભગવાનના જે નર્મદા પરિક્રમાનું જે દર્શનનો પણ લાભ મળી રહ્યો છે. અગાઉ ભગવાનના જે ઢસા એમના જન્મસ્થાને પણ બધાએ ખૂબ લાભ લીધો. તો પ્રભુની આજ્ઞા પ્રમાણે સુંદર ઉત્સવમાં પણ પ્રભુ સાથે આપણે બધા જોડાઈએ, આપણા પરિવાર પણ જોડાય અને ધીમે ધીમે પ્રકાશ થશે. કેમ કે અમે જ્યારે નાનપણથી આવતા હતા ત્યારે નથી ખબર પડતી, પણ પછી એવું થયું કે જે આ શાંત મન થઈ જાય છે, હું મારું નથી રહેતું, શરીર નથી રહેતું, વિચાર નથી રહેતો, હું કોણ છે એ કંઈ નથી રહેતું, તો એ જ ભગવાન છે ને એ સ્વરૂપ પ્રભુના જે તત્વબોધ સાંભળતાથી જાણે સમાધિમાં રહેતા હોય એવો અનુભવ થઈ જાય છે. કોઈ વિચાર નથી રહેતો અને વિચાર નથી રહેતો ત્યાં સાક્ષાત પરમાત્મા પ્રગટ છે. તો આજે આપણને વશિષ્ઠ મુનિ સ્વરૂપે જે પ્રભુ મળ્યા છે, તો પ્રભુ મળવા મુશ્કેલ છે, મળાય તો ઓળખવા મુશ્કેલ છે, અને ઓળખાય તો પાળવા મુશ્કેલ છે, અને પડાય તો જીવનનો બેડો પાર છે. ઓમ ઓમ ઓમ. જય પ્રભુ.